રાજ્યમાં વન્ય પ્રાણીઓની હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે અમરેલીના તરક તળાવ ગામમાં દીપડાએ હુમલો કરતા એક બાળકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર અમરેલીના તરક તળાવ ગામ નજીક રમણીકભાઈ દેવાણીની વાડી વિસ્તારમાં દીપડો આવી ચડ્યો હતો. 7 વર્ષના બાળક અમિત માંડલિયા ખેતરમાં પાણી ભરવા ગયો હતો, ત્યારે અચાનક દીપડાએ આવીને પાછળથી ગળું દબોચીને બાળકને ઢસડી ગયો હતો. જોકે પરિવારના સભ્યોને આ ઘટનાની જાણ થતાં જ પાછળ દોટ લગાવીને બૂમાબૂમ કરવા લાગ્યા હતા, જેથી દીપડો બાળકને લોહી લુહાણ હાલતમાં જ મૂકીને નાસી ગયો હતો. મહત્વનું છે કે દીપડાએ બાળકને ફાડી ખાતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો હતો, જેને પગલે માસૂમનું પરિવારની સામે જ ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં જ આસપાસના ખેડૂતો દોડી આવ્યા અને બાળકને હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. જો કે બાળકનું મોત થઈ ગયું હતું. તો આ ઘટનાને લઈને વન વિભાગ ટીમ પણ સ્થળે દોડી આવી હતી અને વન વિભાગે મૃતકના પરિવારજનોના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ દીપડાને પકડવા માટે અલગ અલગ પાંજરા ગોઠવી દેવાની કવાયત શરૂ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.